વિકાસ સ્વચ્છ ભારત અભિયાનની ધજિયા ઉડાતી ડાકોર નગરપાલિકાના સત્તાધીશો ડાકોર શહેરાદ વિસ્તારમાં આવતા નવાપુરામાં છેલ્લા કેટલા સમયથી ગટરોમાં પાણી ઉભરાઈ રહ્યા છે જેના પગલે સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી છે સ્થાનિકના કહ્યા મુજબ આ ગટરોના પાણી છેલ્લા બે વર્ષથી ઉભરાય છે તંત્રને વારંવાર રજૂઆત કર્યા છે ત્યાં પણ કોઈ પણ નિવેડો લાવી શકાયો નથી ઠાસરા વિધાનસભામાં માજી ઉમેદવાર જીતુભાઈ સેવકના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી ગટરોના પાણી ઉભરાવાની સમસ્યા છે. વારંવાર તંત્રને રજૂઆત કર્યા છતાં કોઈ પણ પ્રકારનો નિવેડો લાવી શક્યા નથી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરૂબેલીમ ડાકોર નામ છે આપનું. રમીલાબેન. રમીલાબેન શું પ્રશ્ન છે? આ ગટરો બહુ ઉભરાય છે અમારા નાના નાના છોકરા લઈને લે ને કરું તકલીફ થઈ જાય છે. છોકરા પડી જાય છે સમય ગટરમાં. કેટલા સમયથી આ ગટર ઉભરાય છે? પાંચ વર્ષ થી ગટર ઉભરાય છે અને અમારા છોકરા બીમાર થઈ જાય મચ્છર કરે મેલેરિયા થઈ જાય કઈ થી પૈસા લઈને દવા કરવાની સરકારો ની દવાખાના દવાખાના જે હતા દવા તો લાગુ નહીં લાગતી નોના છોકરાઓને અને પાણી નથી પાણી અમારે હાબી નગરી વસ્તુ નામ છે તમારું સુરેશભાઈ સુરેશભાઈ શું છે આપણે પાણી ના ગટર લાઈન ની બહુ

બીજા ઘરે જઈને પાણી ભરીને લાવવું પડે છે આખી નગરી જી શું નામ છે આપનું જીતુભાઈ સેવક વોર્ડ નંબર પાંચ ના ઉમેદવાર જીતુભાઈ શું પ્રશ્ન છે આ અમારા વોર્ડ નંબર પાંચ નો બોયવાડાની પાછળની નગરીનો વિસ્તાર છે આ વિસ્તારની અંદર ઘણા બધા ગરીબ ઘરના શ્રમજીવી લોકો રહી રહ્યા છે જી એ લોકોના ઘરોની પાસે ગટરો ઉભરાઈ રહી છે ગટરોના પાણી આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે રોડ પર ઉભરાય છે નાના નાના બાળકો આ ગટરોની અંદર પડી જાય અને ગટરો ક્યાંક ખુલ્લી છે તો તેઓને ગંભીર પ્રશ્ન ઊભો થાય એમ છે છેલ્લા કેટલાય દિવસોથી આ વિસ્તારની અંદર પીવાનું પાણી નથી આવતું અને પાણી વગર આ વિસ્તારના રહીશો તરફડિયા મારી રહ્યા છે વારંવાર સરકારી તંત્રનું ધ્યાન દોર્યું હોવા છતાંય કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી શું માંગણી છે આપની અમારી માંગણી એ છે કે અમારા આ જે શ્રમજીવી પરિવારો રોજ કમાઈને રોજ પોતાનું ગુજરાન ચલાવવા માટે મહેનત કરી રહ્યા છે પરંતુ તેમના બાળકોનું તેમના પરિવારોનું ભરણ પોષણ કરવામાંથી તેમની જવાબદારીમાંથી તેઓ ઊંચા નથી આવતા તેવા સમયે ઘરની અંદર પીવાનું પાણી ના હોય રોડ રસ્તા પર ગટરો ઉભરાઈ રહી હોય ત્યારે તેમના સ્વાસ્થ્યને અને તેમના સંપત્તિને નુકસાન થઈ રહ્યું છે તો વેલંબેલી તકે જે તે સત્તાતંત્રએ આ સમસ્યાનું નિરાકરણ કરવું જરૂરી છે જો વેલંબેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આ રહીશોની સાથે અમારે ગાંધીચીજો માર્ગ અપનાવવો પડશે